વાઘોડિયા રોડ પર ભૂંડના ત્રાસથી ભાજપના મહિલા કાઉન્સિલરે સભામાં રજૂઆત કરી હતી. રજૂઆત બાદ તંત્ર એક્શનમાં આવ્યું હતું. રખડતી ગાયો અને ગધેડા પકડતું ઢોર પાર્ટી સિકલીગરોને સાથે રાખી ભૂંડ પકડી રહ્યું છે. વાઘોડિયા રોડ ઉકાજીના વાડીયા ખાતેથી ચાલીસથી વધુ ભૂંડ પકડાયા હતા. ભૂંડ પકડતા સમયે તેની ચીચિયારીઓથી વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ભૂંડની ચીચેરીઓનો સાંભળતા લોકોના ટોળા એકત્રિત થયા હતા. પકડાયેલા ભૂંડને રાજ્ય બહાર મોકલવામાં આવશે. સિકલીગરોની સાથે રાજ્ય બહાર ભૂંડ છોડવા ઢોર પાર્ટીના કર્મચારીઓ સાથે પણ જશે. કોર્પોરેશનના ઇતિહાસમાં એકવીસ વર્ષ બાદ ફરીથી ભૂંડ પકડવાની કામગીરી શરૂ થઈ છે.
આજે VADODARA મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર પંદર હદ વિસ્તારમાં હરિયાળી હોટલની પાછળ આવેલ ઉકાજીના વાડિયા ખાતે તેમજ સમર્પણ સોસાયટી પાસે છેલ્લા એક બે વર્ષથી ભૂંડોના ત્રાસ બાબતે વારંવાર રજૂઆતો કાઉન્સિલરશ્રી તરફથી તેમજ સ્થાનિકો નાગરિકો તરફથી કરવામાં આવતી હતી, જેને ધ્યાને લઈ VADODARA મહાનગરપાલિકાના અત્રેની કચેરી તરફથી પણ જે તે શીખ લીગરને મૌખિક તેમજ લેખિત નોટિસ આપવામાં આવે, વધુમાં તેઓને બે દંડ પણ કરવામાં આવે, તેમ છતાં પણ શીખ લીગર દ્વારા સદર નોટિસને દરકાર ન કરતા આજ રોજ ઉકાજીના વાડિયા તેમજ સમર્પણ સોસાયટી ખાતેથી અંદાજે પિસ્તાલીસથી વધુ ભૂંડ પકડવાની કાર્યવાહી કરવામાં આવી છે. અને આ કામગીરીમાં VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખા, માર્કેટ શાખા તેમજ ઢોરપાટીની ટીમને સાથે રાખી કામગીરી કરવામાં આવી છે. આ ભૂંડને VADODARA જિલ્લાની બહાર તેમજ જરૂર જણાયથી GUJARAT રાજ્યની બહાર પણ મૂકવાની કામગીરી કરવામાં આવશે.